જાંબુઘોડા પોલીસે ઉંઢવાણ ગામ નજીકથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈને મારુતિ કંપનીની ઇકો ગાડી કંજીપાણી તરફથી આવી આવી રહી હોવાનું જાંબુઘોડા પોલીસને જાણ થતાં જાંબુઘોડા પોલીસે ઉંઢવાણ ગામ નજીક રોડ ઉપર નાકાબંધી કરી વોચમાં હતા. તે દરમિયાન સામેથી બાતમીવાળી ઇકો ગાડી આવતા તેને રોકી તપાસ કરતા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. મારુતિ કંપનીની ઇકો ગાડી નંબર GJ 02 BP 7683ની કિંમત 1 લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000, આમ કુલ મળી 1,14,269ના મુદ્દામાલ સાથે સરદારભાઈ કેન્દુભાઈ રાઠવાને ભીલવાન પટેલ ફળિયું, તાલુકો જિલ્લો છોટાઉદેપુર સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો જોવા મળી રહે.